નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 14 ડિસેમ્બર 2025ને રવિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો જો આજે સકારાત્મક વલણ અપનાવે છે તો તેઓ તેમના કાર્યમાં સફળતા મેળવી શકશે. નકારાત્મકતાના કારણે નુકસાન થવાની સંભાવના છે. આજે સમય અનુકૂળ છે, તેનો સારો ઉપયોગ કરો. પ્રિયજનની મદદથી ભવિષ્ય માટે યોજનાઓ બનાવશો અને તેનો અમલ પણ કરશો. પ્રોપર્ટી અથવા કોઈ વારસા સાથે સંબંધિત દસ્તાવેજો સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે, જેના કારણે તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાન મંદિરમાં ધજા ચડાવો. જય હનુમાન દાદા તમારી રક્ષા કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના લોકોની રુચિ સામાજિક કાર્યમાં વધશે અને તેઓ મોટા પ્રમાણમાં કામમાં ભાગ લેશે. આજે તમને રાજનૈતિક સંપર્કોથી સારો ફાયદો થશે, જે અટકેલા કાર્યને પૂરા કરવામાં મદદ કરશે. તમે પ્રોપર્ટી અથવા નવું વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. કોઈ પ્રિય વ્યક્તિને પૈસા ઉછીના આપી શકાય છે, જે તેમની નાણાકીય સમસ્યાઓ હલ કરશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. કાકી અને બહેનને લાલ કપડાનું દાન કરો, દિવસ સારો રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે સવારથી જ કાર્ય માટે ઉતાવળમાં રહેશે અને ઉર્જાવાન અનુભવશે.
જો તમે રોજિંદા જીવનમાંથી કંઈક અલગ કરવાનો પ્રયાસ કરશો તો તેનાથી માનસિક અને શારીરિક થાક દૂર થશે. કોઈ વ્યક્તિ તમારી લાગણીશીલતા અથવા ઉદારતાનો લાભ લઈ શકે છે, તેથી કોઈ પર વિશ્વાસ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવાનું નિશ્ચિત કરો. મિત્રો સાથે વધુ સમય વિતાવવો તમારા કામ માટે ખરાબ થઈ શકે છે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છો, તો તમારા કામમાં પારદર્શિતા રાખો, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલી આવી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વહેતા પાણીમાં તલ અને ગોળની રેવડીને પ્રવાહિત કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોએ કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય કરતા પહેલા એક વખત તેનાથી સંબંધિત યોજનાઓ વિશે વિચારવું જોઈએ. આજે નોકરી કરતા લોકો કેટલાક મહત્વપૂર્ણ અને ખાસ લોકો સાથે સમય વિતાવશે. તેનાથી તમારું સન્માન વધશે અને સફળતાનો માર્ગ પણ મોકળો થશે. લવ લાઈફમાં લોકોને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતને લઈને અણબનાવ થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સુંદરકાંડનો પાઠ કરો. બજરંગબલી સદાય સહાય તે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકો ઘરમાં કેટલાક ફેરફાર અથવા નવીનીકરણ કરાવવા માટે પરિવારના સભ્યો સાથે વાત કરશે અને કેટલીક યોજનાઓ પણ બનાવશે. ઘરની કોઈ મહત્વપૂર્ણ વસ્તુ ખોવાઈ જવાથી પરિવારના સભ્યોમાં તણાવનું વાતાવરણ રહેશે. એકબીજા પર આરોપ પર્યાપ્ત કરવાનું ટાળો. નજીકના સંબંધી અથવા પ્રિયજન સાથે મિલકતને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે.
હનુમાન મંદિરમાં નાળિયેર, સોપારી, સિંદૂર, ચોલા, ફૂલની માળા વગેરે અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મક સાબિત થઈ શકે છે. કોઈપણ કોર્ટ કેસ અથવા મિલકત સંબંધિત મામલો તમારા પક્ષમાં સમાપ્ત થઈ શકે છે, જેના કારણે તમને ઘણી રાહત મળશે. વેપારીઓએ કોઈપણ ફેરફાર કે નિર્ણય લેતા પહેલા વિચારવું જોઈએ, નહીંતર નાની ભૂલથી નુકસાન થઈ શકે છે. નોકરી કરતા લોકોએ પોતાનો વિચાર કોઈને ન જણાવવો જોઈએ, નહીં તો કોઈ તેનો ફાયદો ઉઠાવી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સાંજે લીમડાના ઝાડને જળ ચડાવો અને ચમેલીના તેલનો દીવો કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે ઘરના વડીલોની સલાહને અવગણશો નહીં. તેમનો સહયોગ તમારા માટે ખૂબ અસરકારક સાબિત થશે. કાર્યસ્થળે તમને વરિષ્ઠોનો સહયોગ મળશે. આજે મશીન અને લોખંડ સંબંધિત ક્ષેત્રમાં લાભદાયક સફળતા મળી શકે છે. તમે જે કામ કરી રહ્યા છો તેની પ્રશંસા થશે અને આ તમારી નવી ઓળખ પણ બનાવશે. નોકરી ધંધાના અધિકારીઓ સાથે વાત કરતી વખતે સાવધાની રાખો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બુંદી અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે કરિયરના ક્ષેત્રમાં કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક સંસ્થાઓની સેવા અને કાર્યમાં રુચિ વધશે, જેના કારણે તમને માનસિક શાંતિ મળશે અને સાથે જ સમાજમાં તમારું વર્ચસ્વ પણ જળવાઈ રહેશે. જો તમે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તેને ટાળો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં આજે વધુ મહેનત કરશો અને નવો વ્યવસાય ઓર્ડર મળી શકે છે. પતિ પત્ની એકબીજાને સહકાર આપશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની સામે ચમેલીના તેલના 5 દીવા પ્રગટાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકોનો સમય આજે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં પસાર થશે. જો તમે કોઈ પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના પર ગંભીરતાથી વિચાર કરો. કોઈપણ સરકારી દસ્તાવેજો પૂર્ણ કરતી વખતે વધુ સાવચેત રહો. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે કોઈની સાથે ભાગીદારી કરવાનું વિચારી રહ્યા છો, તો સમય અનુકૂળ છે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો અને હનુમાનજીને બુંદી ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે કોઈ મહત્વપૂર્ણ કામમાં મિત્રોની મદદ કરશે. તેઓ આમ કરવાથી ખુશ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે. જો તમે કોઈ જરૂરિયાત માટે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો તમારા જીવનસાથીની સલાહ લો. ઉપરાંત કિંમતી ચીજવસ્તુઓ અને આવશ્યક વસ્તુઓની સારી કાળજી લો. તમારા કિંમતી સામાનની પણ સારી રીતે કાળજી રાખો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ચોલા ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે પોતાનું કામ આત્મવિશ્વાસથી કરશે અને સમાજમાં તમારું સન્માન પણ વધશે. નાણાકીય સમસ્યાઓના કારણે મુશ્કેલી આવી શકે છે, તેથી કોઈપણ કારણ વગર ખર્ચ પર નિયંત્રણ રાખો. કેટલાક કામ પૂરા થવાથી તમારું મનોબળ વધશે અને આદર્શવાદી સ્વભાવ જળવાઈ રહેશે. ઘરના વડીલોની સલાહ લઈને કામ કરશો તો સારો લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો સમય તમારા માટે અનુકૂળ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે અંગત અને વ્યવસાયિક જીવનમાં સારું સંતુલન જાળવી શકશે. આજે તમને કાર્યસ્થળ પર તમારી કુશળતા બતાવવાની તક મળશે. વ્યવસાયમાં કરવામાં આવેલી મહેનત તમારા ઉદ્દેશ્યોને પૂર્ણ કરશે. કૌટુંબિક વાતાવરણ સકારાત્મક ફેરફારો લાવશે અને તમને આનંદનો અનુભવ કરાવશે. આજે પૈસાની લેવડ-દેવડ સાવધાનીથી કરો, નહીંતર પૈસા ક્યાંક ફસાઈ શકે છે. રોજગારી શોધી રહેલા યુવાનોએ હાલમાં વધુ મહેનત કરવી પડશે. પતિ પત્નીના સંબંધોમાં કોઈ વાત પર અણબનાવ થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.